નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે આપણે જે રીતે ભણીએ છીએ કે પછી ભણાવીએ છીએ, એની પાછળ કોઈ ઊંડી વિચારધારા કામ કરે છે? હા, બિલકુલ કરે છે. તો આજે આપણે શિક્ષણના તત્વજ્ઞાનના ત્રણ સૌથી મોટા આધારસ્તંભો, એટલે કે આદર્શવાદ, પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ, એમની એક મજેદાર તુલનાત્મક સફર પર નીકળવાના છે. ચાલો સાથે મળીને જોઈએ કે આ વિચારો આપણા શિક્ષણને કેવી રીતે ઘડે છે.
તો સૌથી પહેલો સવાલ, આ શૈક્ષણિક વિચારધારા એટલે કે એજ્યુકેશનલ ફિલોસોફી એ ખરેખર છે શું? જુઓ, શિક્ષણ એટલે ખાલી ચોપડીના પાઠ ભણાવવા એટલું જ નથી. એની પાછળ એક આખી ફિલોસોફી હોય છે. આપણે મુખ્યત્વે ત્રણ દ્રષ્ટિકોણ પર ધ્યાન આપીશું: આદર્શવાદ, પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ. અને આખા વિશ્લેષણમાં આપણે આ ત્રણેયને એકદમ સરળતાથી અને સરખામણી કરીને સમજીશું. તો ચાલો, જ્ઞાનની આ સફર શરૂ કરીએ. આ સફર માટે આપણો રોડમેપ કેવો રહેશે? બહુ સિમ્પલ છે. આપણા પાંચ મુખ્ય સ્ટેપમાં આગળ વધીશું. પહેલાં આપણે આ ત્રણેય વિચારધારાઓનો પરિચય મેળવીશું, પછી એમની વ્યાખ્યા અને મૂળભૂત સિદ્ધાંતોને સમજીશું, ત્યાર પછી ભણાવવાની પદ્ધતિઓ, શિક્ષકનો રોલ શું હોય અને છેલ્લે શિસ્ત વિશે એમના શું વિચારો છે એ જોઈશું.
તો ચાલો, હવે શરૂ કરીએ આપણો પહેલો પડાવ, આ ત્રણેય મુખ્ય શૈક્ષણિક વિચારધારાઓ સાથે એક નાનકડી ઓળખાણ.
તો સૌથી પહેલાં વાત કરીએ આદર્શવાદની. આ છે ને દુનિયાની સૌથી જૂની શૈક્ષણિક વિચારધારા છે. હવે આદર્શવાદ શું કહે છે? એકદમ સરળ ભાષામાં સમજીએ તો એ માને છે કે જે અસલી છે, જે વાસ્તવિક છે, એ આ ભૌતિક દુનિયા નથી, પણ આપણા વિચારો છે, આપણો આત્મા છે. બસ આ જ કારણથી એને વિચારવાદ કે આધ્યાત્મિકતાવાદ પણ કહેવામાં આવે છે. અને હા, આ મહાન વિચારના પ્રણેતા હતા ગ્રીક ફિલોસોફર પ્લેટો.
હવે આદર્શવાદથી એકદમ ઉલટી વિચારધારા છે પ્રકૃતિવાદ. આ ફિલોસોફી કહે છે કે ભાઈ, આધ્યાત્મિકતાની વાતો છોડો, સાચું જ્ઞાન તો આપણી આસપાસની પ્રકૃતિમાં જ છે. એ ભૌતિક જગતને, એટલે કે જે આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ, એને જ બધું માને છે. એટલે જ એને ભૌતિકવાદ પણ કહેવાય છે. અને આ વિચારને લોકો સુધી પહોંચાડ્યો હતો જીન જેક્સ રૂસોએ.
અને હવે આવે છે આ બંનેની વચ્ચેનો રસ્તો, જેને આપણે કહીશું વ્યવહારવાદ. આ એકદમ આધુનિક વિચારધારા છે, જે એક જ સવાલ પૂછે છે, આ વિચાર આપણા માટે કામનો છે કે નહીં? મતલબ કે તે સિદ્ધાંતો કરતાં પ્રયોગ અને એના પરિણામ પર વધુ ફોકસ કરે છે. આથી જ એને ઉપયોગિતાવાદ પણ કહેવાય છે અને ચાર્લ્સ પિયર્સ અને જ્હોન ડ્યુઈ જેવા વિચારકો આના મુખ્ય સમર્થકો હતા.
સરસ. તો આપણે આ ત્રણેય વાદ સાથે ઓળખાણ તો કરી લીધી, પણ હવે થોડા ઊંડાણમાં જઈએ અને જોઈએ કે આ ત્રણેયની સાચી વ્યાખ્યા શું છે અને એમના મૂળભૂત સિદ્ધાંતો શું કહે છે.
જો આપણે આદર્શવાદને વ્યાખ્યામાં બાંધવો હોય તો એમ કહી શકીએ કે એ માને છે કે આ દુનિયાનું અંતિમ સત્ય ભૌતિક નહીં, પણ આધ્યાત્મિક છે. જે એસ રોસના શબ્દોમાં કહીએ તો આપણે વસ્તુઓને આપણી ઇન્દ્રિયોથી જાણીએ છીએ, પણ વિચારોને સમજવા માટે મન જોઈએ. આ વાત જ બતાવે છે કે આદર્શવાદ માટે આત્મા અને વિચાર જ બધું છે.
હવે પ્રકૃતિવાદની વ્યાખ્યા જોઈએ તો એ બિલકુલ અલગ છે.
એ સ્પષ્ટપણે કહે છે કે વિજ્ઞાન જ સર્વોચ્ચ જ્ઞાન છે, ફિલોસોફી નહીં. એ આત્મા કે મન જેવી બાબતોને પણ ભૌતિક જગતનો જ એક ભાગ ગણે છે. ટૂંકમાં કહીએ તો જે દેખાય છે, જેને વિજ્ઞાન સાબિત કરી શકે, બસ એ જ સાચું છે.
અને વ્યવહારવાદ? એની વ્યાખ્યા તો એના નામમાં જ છુપાયેલી છે, વ્યવહાર. એ કહે છે કે કોઈ પણ વિચાર સાચો છે કે ખોટો એ એના પરિણામ પરથી નક્કી થાય છે. જ્ઞાન અને વાસ્તવિકતા આપણા અનુભવમાંથી જ બને છે. એટલે કે જે વિચાર જીવનમાં કામ લાગે, બસ એ જ સાચો.
ચાલો હવે આદર્શવાદના મૂળ સિદ્ધાંતો પર નજર કરીએ. પહેલો અને સૌથી મહત્વનો સિદ્ધાંત, વિચાર અને આત્મા જ સર્વસ્વ છે. બીજું, તે સત્યમ, શિવમ, સુંદરમ જેવા શાશ્વત મૂલ્યોમાં માને છે, જે ક્યારેય બદલાતા નથી. એમના મતે દરેક ભૌતિક વસ્તુ પાછળ એક આત્મિક વિચાર છુપાયેલો છે અને એટલે જ તે પ્રકૃતિ કરતાં પણ મનુષ્યના આધ્યાત્મિક વિકાસને વધુ મહત્વ આપે છે. હવે પ્રકૃતિવાદના સિદ્ધાંતો આનાથી એકદમ જુદા છે. તે આધ્યાત્મિકતાનો સંપૂર્ણપણે અસ્વીકાર કરે છે. એનો તો એક જ મંત્ર છે, પ્રકૃતિને અનુસરો. એ માને છે કે આપણી સૌથી સારી શિક્ષક પ્રકૃતિ પોતે જ છે. જ્ઞાન પુસ્તકોમાંથી નહીં, પણ જાત અનુભવથી મળે છે. અને જીવનમાં સાચી શાંતિ પ્રકૃતિની સાથે સુમેળમાં રહેવાથી જ મળે છે. અને વ્યવહારવાદના સિદ્ધાંતો તો એકદમ પ્રેક્ટિકલ છે. પહેલું, કોઈ પણ વિચારની કિંમત તેની ઉપયોગિતા પરથી નક્કી થાય છે. બીજું, પ્રયોગને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે. અહીં કોઈ કાયમી સત્ય નથી હોતું, કારણ કે સત્ય તો અનુભવ સાથે બનતું અને બદલાતું રહે છે. અને જ્ઞાનનો મુખ્ય હેતુ છે સમસ્યાઓનું સમાધાન કરવું. આ માટે સતત શીખતા રહેવું ખૂબ જ જરૂરી છે.
તો આપણે આ બધી ફિલોસોફીની ઊંડી વાતો તો ખરી, પણ સવાલ એ છે કે આ બધું ક્લાસરૂમમાં કેવી રીતે કામ કરે છે? તો ચાલો હવે એ જોઈએ કે આ ત્રણેય વિચારધારાઓ ભણાવવાની પદ્ધતિઓને કેવી રીતે અસર કરે છે.
આદર્શવાદ વિચાર અને તર્ક પર ખૂબ ભાર મૂકે છે, એટલે એની ભણાવવાની પદ્ધતિઓ પણ એવી જ છે. જેમ કે સોક્રેટિસની પ્રશ્નોત્તરી પદ્ધતિ, જે વિદ્યાર્થીને ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરે છે. પ્લેટોની સંવાદ પદ્ધતિ, એરિસ્ટોટલની તર્ક પદ્ધતિ. આ બધી પદ્ધતિઓનો મુખ્ય હેતુ વિદ્યાર્થીના મનને કેળવીને સત્ય સુધી પહોંચાડવાનો છે. પ્રકૃતિવાદ બાળકને જ કેન્દ્રમાં રાખે છે. અહીં ગોખણપટ્ટીવાળા પુસ્તકો નહીં, પણ જાતે કરીને શીખવું, રમતગમત અને નિરીક્ષણ જેવી બાબતો મહત્વની છે. પ્લેવે મેથડ એટલે કે રમત દ્વારા શિક્ષણ, મોન્ટેસરી પદ્ધતિ, આ બધું બાળકને પોતાની રીતે અને કુદરતી રીતે શીખવાની તક આપે છે.
અને વ્યવહારવાદનો તો સીધો મંત્ર છે, લર્નિંગ બાય ડુઈંગ, એટલે કે કરીને શીખવું. એટલે જ અહીં પ્રોજેક્ટ મેથડ જેવી પ્રેક્ટિકલ રીતોનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થીઓ ગ્રુપમાં કામ કરે છે, ચર્ચાઓ કરે છે અને જીવનની વાસ્તવિક સમસ્યાઓનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરે છે. અહીં શિક્ષણ ક્લાસરૂમની ચાર દિવાલો સુધી સીમિત નથી, પણ જીવન સાથે જોડાયેલું છે.
ભણાવવાની પદ્ધતિઓ તો આપણે જોઈ લીધી, પણ આ બધી પદ્ધતિઓમાં એક શિક્ષકનું સ્થાન શું હોય છે? એક જ્ઞાનનો ભંડાર છે, એક માર્ગદર્શક છે કે પછી એક મિત્ર? ચાલો હવે આ તફાવતને સમજીએ.
આદર્શવાદમાં શિક્ષકનું સ્થાન સર્વોચ્ચ છે, એકદમ ધ્રુવ તારા જેવું. તે માત્ર જ્ઞાન નથી આપતા, પણ પોતાના આદર્શ વ્યક્તિત્વથી વિદ્યાર્થીઓ માટે એક પ્રેરણા સ્ત્રોત બને છે. એમનું મુખ્ય કામ વિદ્યાર્થીને સાચો રસ્તો બતાવીને એના આત્મિક વિકાસમાં મદદ કરવાનું છે.
જ્યારે પ્રકૃતિવાદમાં શિક્ષકની ભૂમિકા એક માળી જેવી છે. જેમ માળી છોડને ઉગવા માટે યોગ્ય વાતાવરણ બનાવે છે, પણ એની વિકાસ પ્રક્રિયામાં દખલ નથી કરતો. બસ એ જ રીતે શિક્ષક બાળકને શીખવા માટે મુક્ત વાતાવરણ પૂરું પાડે છે. તે પડદા પાછળ રહીને માત્ર નિરીક્ષણ અને માર્ગદર્શનનું કામ કરે છે.
અને વ્યવહારવાદમાં તો શિક્ષક એક સહપ્રવાસી જેવો છે. તે વિદ્યાર્થીનો મિત્ર, ફિલોસોફર અને ગાઈડ બધું જ બને છે. તે ક્લાસમાં એકદમ લોકશાહી વાતાવરણ બનાવે છે, જ્યાં શિક્ષક અને વિદ્યાર્થીઓ સાથે મળીને સમસ્યાઓ ઉકેલે છે. અહીં શિક્ષક કોઈ જ્ઞાન આપનાર ઉપરી અધિકારી નથી, પણ શીખવાની પ્રક્રિયામાં એક ભાગીદાર છે.
શિક્ષકની ભૂમિકા તો આપણે બરાબર સમજી ગયા, પણ હવે છેલ્લો અને સૌથી અગત્યનો મુદ્દો, ક્લાસરૂમમાં શિસ્તનું શું? શું વિદ્યાર્થીઓને કડક નિયમોમાં બાંધવા જોઈએ કે પછી તેમને પોતાની રીતે શીખવા માટે મુક્ત છોડી દેવા જોઈએ? ચાલો આપણો અંતિમ મુદ્દો જોઈએ, શિસ્તનો ખ્યાલ.
આદર્શવાદ મુજબ શિસ્ત ખૂબ જ જરૂરી છે અને એ પણ એકદમ કડક. આવું કેમ? કારણ કે એમનો મુખ્ય ધ્યેય વિદ્યાર્થીનું ચરિત્ર ઘડતર કરવાનો અને તેને આત્મજ્ઞાન તરફ લઈ જવાનો છે. અને તેઓ માને છે કે મજબૂત નૈતિક પાયા માટે કડક અનુશાસન અનિવાર્ય છે. જ્યારે પ્રકૃતિવાદનો રસ્તો તો એકદમ અલગ છે. એ લોકો દબાણવાળી શિસ્તના સખત વિરોધી છે. એમનું કહેવું છે કે બાળકને ફ્રીડમ આપો, એને એના કામના કુદરતી પરિણામો ભોગવવા દો. એ ભૂલ કરશે અને જાતે જ શીખી જશે. અહીં આખો ભાર સ્વશિસ્ત એટલે કે સેલ્ફ ડિસિપ્લિન પર છે. તો આ હતી આપણી સફર. આપણે જોયું કે કેવી રીતે આ ત્રણ વિચારધારાઓ, એક જે આત્માને મહત્વ આપે, બીજી જે પ્રકૃતિને સર્વસ્વ માને અને ત્રીજી જે વ્યવહારુ પરિણામો પર ફોકસ કરે, આ ત્રણે શિક્ષણની દુનિયાને કેટલા અલગ અલગ દ્રષ્ટિકોણથી જુએ છે. આશા છે કે આ તુલનાત્મક અભ્યાસ આપણને બધાને ખૂબ ઉપયોગી નીવડ્યો હશે.